વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલ પાણીની ટાંકીની આજરોજ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુએ મુલાકાત લઈને ત્યાંની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું વડોદરા શહેરમાં શુદ્ધ અને સતત પાણી પુરવઠો જળવાઈ રહે તે માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુ છાણી વિસ્તારમાં આવેલી મુખ્ય પાણીની ટાંકી ઉપર આજે પહોંચ્યા હતા તેમણે પાણીની હાલત સફાઈની પ્રક્રિયા તેમજ પાણીના સ્તર અને સપ્લાય લાઇનના ટેકનિકલ પાસા અંગે સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતવાર માહિતી પ્રાપ્ત કરી હતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ અધિકારીઓને સૂચના આપી હતી કે પાણી પુરવઠા વ્યવસ્થા વધુ અસરકારક બને તે માટે જરૂરી સુધારા હાથ ધરવામાં આવે મુલાકાત દરમિયાન તેમણે સ્થાનિક નાગરિકો સાથે પણ વાતચીત કરી હતી અને પાણી પુરવઠા અંગેના તેમના અભિપ્રાયો સાંભળ્યા હતા છાણી વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનરની મુલાકાત બાદ નાગરિકોમાં એક આશા બંધાઈ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હવે સ્વચ્છ અને પૂરતા પ્રેશરથી લોકોને પાણી પહોંચાડશે અત્યારે અમે વોટર ટાંકી છાનીની અંદર વિઝિટમાં આવેલા છે અહીંયા સ્થાનિક કાઉન્સિલર્સને લગભગ દસેક દિવસ પહેલાં મને રજૂઆત કરી હતી કે પીવાના પાણીનું સમસ્યા છે ગઈકાલે અમે રેડિયલ વેલમાં ગયા હતા ત્યારે ડી કરવાથી જ આ કામ નિકાલ થાય એવું ખબર પડી છે એટલે દિવાળી પછી ડી કામગીરી કરીશું બાર એમએલડીની કોઈ અછત હતી આપણે દસ એમએલડી અત્યારે ઇન્ટરલિન્કિંગથી પૂરું પાડી રહ્યા છે બે એમએલડીની આજે અછત છે અઠવાડિયની અંદર આ કામગીરી પૂરું કરી દઈશું એટલે દિવાળી કોઈનું બગડી નહીં દિવાળી માટે સારી રીતે અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ અને જે પણ ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમ્સમાં જે સુધારો કરવાનો છે નવું જૂની લાઇન ચેન્જ કરવાનું ઘણા જગ્યામાં લોકો અલગ સિસ્ટમથી પ્રેશર મૂકીને પણ પાણી ખેંચતા હોય છે એ બધું ધ્યાનમાં છે પણ ધીરે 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 અમે ડિસ્ટ્રિબ્યુશન નેટવર્કને સરખું કરવું પડશે અને જે પણ જગ્યામાં વોટર ટ્રીટમેન્ટ વધારવાનું છે અને વધારે પાણી ખેંચવાનું છે એના ઉપર પણ કામગીરી શરૂ કરીશું દિવાળી સુધી અમે સાચવીએ છીએ દિવાળી પછી કમ્પ્રેસ એર ત્યાં કરીશું આપણે ફ્રેન્ચ વેલમાં જેનાથી આ બધું પ્રોબ્લેમ પ્રોબ્લમ આઉટ થઈ જાય કારણ કે શટડાઉન લેવું પડે અને દિવાળી વખતે અમે શટડાઉન ના લઈ શકીએ આવનારા દિવસોમાં પાણીનું જે સમસ્યા છે પૂરું કરવા માટે તમામ મહેનત કરી રહ્યા છે સ્થાનિક કોર્પોરેટરશ્રી પાણી સમિતિના ચેરમેન બધા આપણે સારી રીતે કોપરેટ કરી રહ્યા છે ચોવીસ સોસાયટીઝમાં જે ઇસ્યુ હતો એમાં લગભગ વીસની અંદર પ્રોબ્લેમ પ્રોબ્લમ આઉટ થઈ ગઈ છે આ ચારેક સોસાયટીઝનું જે પણ ડેટા સર્વે કરી રહ્યા છે અઠવાડિયાની અંદર આનું પણ ઇશ્યુ અમે પૂરું કરવાનો પ્રયત્ન કરી રહ્યા એકતા નગરનું પ્રશ્ન મને ધ્યાનમાં આવી છે દિવાળી પછી આ કામગીરી શરૂ કરી દેવાના છે ટોટલી આમાં થોડું કન્ટેમનેટેડ વોટરનો ઇસ્યુ હતો કારણ કે જૂના પાઇપ્સ છે ઘણા બધા ઘરમાં પણ જૂના પાઇપ છે એ બધું ચેન્જ કરવું પડશે આપણે ડિસ્ટ્રિબ્યુશન નેટવર્ક છે ભલે ચેન્જ કરીએ પણ ઘરની અંદર પણ નેટવર્ક છે એ પણ ધીરે ધીરે ચેન્જ કરવું પડશે પણ દિવાળી પછી આ કામગીરી શરૂ કરી દેવાના છે અત્યારે કામગીરી જે પ્રોસિજર છે ફાઇલ પ્રોસિજર છે એ બધું ચાલી રહ્યા છે